નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. આજના ડુંગળીના ભાવ 22 ફેબ્રુઆરી 2021 Mahuva marketing yard. લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના ભાવથી ખેડૂતો માલામાલ થઈ રહ્યા છે. તો શું સમાચાર છે, બજાર ભાવ જોઈએ એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરી દેજો. વાત કરીએ લાલ ડુંગળીના ભાવની, 22 ફેબ્રુઆરી 2021 આજનો નીચો ભાવ રહ્યો છે 300 રૂપિયાથી આજનો ઊંચો ભાવ રહ્યો છે 759 રૂપિયા. તો લાલ ડુંગળીના ભાવ 300 રૂપિયાથી લઈને 759 રૂપિયા સુધી વેચાઈ રહી છે. 7-8 દિવસથી લગાતાર તેજી, ખેડૂતો માલામાલ થઈ રહ્યા છે પૈસાથી, કારણ કે ડુંગળીના ભાવ સારા મળી રહ્યા છે. ડુંગળીની આવક ઘટી છે, હજુ ભાવ 15 દિવસ સુધી જળવાઈ રહી તેવી સંભાવના રહેલી છે. માર્ચ મહિનાની 15 તારીખ સુધી સારા ભાવ રહેશે. સફેદ ડુંગળીની વાત કરીએ તો નીચો ભાવ રહ્યો છે 280 રૂપિયાથી આજનો ઊંચો ભાવ રહ્યો છે 439 રૂપિયા. તો 280 રૂપિયાથી 439 રૂપિયા સફેદ ડુંગળીના ભાવ સારામાં સારા ભાવ કહી શકાય. તો ખેડૂત મિત્રોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ હતા આજના મહુવા માર્કેટ યાર્ડના લાલ ડુંગળી તેમજ સફેદ ડુંગળીના બજાર ભાવની માહિતી. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને વિડીયો તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. ફરી વખત નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન. આપનો દિવસ શુભ રહે.